જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ. અને એમ કહેવાય કે ગુજરાતની ધરતીની માલિપા કંઈક એવા ઐતિહાસિક સ્મારકો, ઐતિહાસિક જગ્યાઓ આવેલી છે જે હું તમને અવારનવાર દર્શન કરાવતો હોઉં છું મારા વાલા. તો અત્યારે તમે જોઈ શકો છો આ આખે આખું મેદાન તમે જુઓ. અત્યારે હું આવી ગયો છું ભૂચર મોરીનું જે યુદ્ધ ક્ષેત્ર છે એ જગ્યાએ દોસ્તો. એમ કહેવાય કે સૌરાષ્ટ્રની ધરતીનું મોટામાં મોટું ધીંગાણું અહીંયા ખેલાણેલું. તો દોસ્તો આ ભાગની માલિપા હું તમને આ જગ્યાના દર્શન કરાવીશ અને બીજા ભાગની માલિપા સંપૂર્ણતઃ આ જગ્યાનો જે ઇતિહાસ જે છે એ હું તમને એમ કહેવાય કે જણાવવાની કોશિશ કરીશ મારા વાલા. તો અત્યારે એમ કહેવાય કે હું ધ્રોલની માલિપા આવી ગયો છું કે જે જગ્યાએ ભૂચર મોરીનું જે ધીંગાણું થયું મારા વાલા, એ આખે આખી જગ્યા આવેલી છે. તો એ આખે આખી જગ્યાના મારે તમને સારામાં સારી રીતે દર્શન કરાવવા છે અને કંઈક સુરવીરોના અહીંયા પાળિયાઓ છે એના એ બધાના પણ મારે તમને દર્શન કરાવવા છે. તો સૌપ્રથમ તમે જુઓ આ આખે આખું મેદાન તમે જોઈ લો અને પાછળ પણ હું તમને હમણાં દેખાડીશ. અહીંયા મેદાનમાં પણ ઘણા બધા સુરવીરોના પાળિયા છે મારા વાલા. તો સૌપ્રથમ આ જે જગ્યા જે છે એ આપણે અંદર જઈને જોવી છે અને ત્યાં જઈને આપણે દર્શન કરવા છે. તો જેવા તમે અંદર જશો ત્યારે તમને આવું એક સરસ મજાનું બોર્ડ દેખાઈ જશે. ત્યાં એ પંદરસો ને એકાણુંમાં જે યુદ્ધ થયેલું એને લગતી ઘણી બધી માહિતી છે. તમે જોઈ શકો છો અહીંયા લખ્યું છે ભૂચર મોરીના પાળિયા, મંદિર અને યુદ્ધભૂમિ. તો દોસ્તો ઈસવીસન પંદરસો ને એકાણુંમાં મુગલ સમ્રાટ અકબરના દળોએ મિર્ઝા અજીઝ કોકાહની રાહબરી નીચે નવાનગરના સૈન્યને આ સ્થળે હરાવ્યું હતું. તો દોસ્તો એને લગતી માહિતી છે, અહીંયા આખે આખું બોર્ડ પણ મારેલું છે. પરંતુ આપણે અંદર જઈને દર્શન કરવા છે દોસ્તો. એવી જબરદસ્ત એમ કહેવાય કે અહીંયા જે ઇતિહાસની એ બધી વાતો સંગ્રહાઈને પડી છે મારા વાલા, આપણે જાણીએ તો આપણા રૂવાડા ઊંચા થઈ જાય. અને દોસ્તો બીજી એક વાત કહું કે આ જગ્યાએ થોડાક વર્ષો પહેલાં એક સાથે હજારોની સંખ્યામાં ક્ષત્રિય માતા બહેનો દીકરીઓએ એમ કહેવાય કે પોતાના પારંપરિક વસ્ત્રોમાં સજ્જ થઈ અને એક સાથે એ હજારોની સંખ્યામાં એ માતા બહેનો દીકરીઓએ તલવાર તલવાર રાસ રમી અને ઐતિહાસિક જે એમ કહેવાય કે ક્ષણનું નિર્માણ કર્યું હતું. અને એક સાથે તેઓ તલવાર રાસ રેમા, એ તલવાર રાસ જે છે એ વિશ્વવિખ્યાત છે અને એમ કહેવાય કે એનો રેકોર્ડ પણ બનેલો. તો દોસ્તો અત્યારે હું અંદર આવી ગયો છું, મારે તમને આખે આખા પરિસરના દર્શન કરાવવા છે. ત્યારે સૌપ્રથમ તમે જ્યારે અંદર આવશો ને દોસ્તો, ત્યારે અંદર આવતાની સાથે તમે જુઓ એક એવો શાંત પક્ષીઓનો કોલાહલ છે આજુબાજુ અને એક એવું વાતાવરણ તમને જોવા મળશે કે આપણને આનંદ આવે એવો સરસ મજાનો પવન એમ કહેવાય કે સુસવાટા મારે છે. ત્યારે તમે જુઓ અંદર આવતા જ અંદર આવતા જ ડાબી બાજુએ અહીંયા લખ્યું છે ચૌહાણ કુટુંબના પર્વતજી દાદા.
ચૌહાણ કુટુંબના પરબતજી દાદા. તો દોસ્તો તમે જોઈ શકો છો પરબતજી દાદાના પણ દર્શન તમે કરી શકો છો. અહીંયા ભૂચર મોરીનું જે ધીંગાણું થયું એને એમ કહેવાય કે સૌરાષ્ટ્રનું મોટામાં મોટું, આ સૌરાષ્ટ્રનું પાણીપત જેને કહેવાય છે મારા વાલા, ઇતિહાસના ચોપડે એમ કહેવાય કે અમર જે યુદ્ધનું નામ છે, કંઈક કુરબાનીઓની ગાથા આ જગ્યા સાથે જોડાયેલી છે. તમે જ્યારે પણ અહીંયા આવશો ત્યારે તમને એ બધું નજરે આવશે મારા વાલા, તમે જોઈ શકો છો. અને અહીંયા લખ્યું છે ગોસ્વામી પરિવારના સુરાપુરા દાદા. તો દોસ્તો ગોસ્વામી પરિવારના સુરાપુરા દાદા તમે જોઈ શકો છો. અહીંયા અત્યારે એમના જે એમ કહેવાય કે વારસદારો હોય કે જેમના પણ આ યોદ્ધાઓ સુરાપુરા રહ્યા હોય, મતલબ કે પૂર્વજો રહ્યા હોય, એ કુટુંબ પરિવાર વારે તહેવારે અહીંયા આવતો હશે. અને તમે જોઈ શકો છો અહીંયા શ્રીફળ છે, પાઘડી કે મુગટ પણ છે. તો જે પણ કંઈ પરિવાર અહીંયા આવતો હશે એ અહીંયા દાદાઓને ધૂપ દીપ અગરબત્તી કરતો હશે, અહીંયા પાઘડી કે હારતોરા પણ કરતો હશે, સિંદૂર સાફા પણ કરતો હશે મારા વાલા. ખરેખર આપણા ઇતિહાસને અમર રાખવાની, આપણા ઇતિહાસને ટકાવી રાખવાની આ બધી એમ કહેવાય કે બધી રીતભાતો છે દોસ્તો. અને આ બધા પાળિયાઓ તો જાણે હાજરા હજુર આપણી સામે ઉભાવીને મારા વાલા એવું આપણને લાગે. આ ક્ષેત્રની માલિપા તમે જ્યારે પણ આવશો, હા, ત્યારે એક ઉર્જા આપણા શરીરની માલિપા સંગ્રહિત થતી હોય આપણને એવું લાગે. અને દોસ્તો આગળ પણ મારે તમને બીજા સ્મારકો દેખાડવા છે, બરાબર છે, જે ઇતિહાસ હું તમને બીજા ભાગની માલિપા જણાવીશ દોસ્તો. પહેલા ભાગની માલિપા હું એમ કહેવાય કે આખી આખી જગ્યા જે છે એના હું તમને દર્શન કરાવું છું. અહીંયા પણ નાનકડું એક દેરું છે, તમે જોઈ શકો છો. અને અહીંયા પાછળની તરફ ભૂચર મોરી શહીદ સ્મારક જીર્ણોદ્ધાર, ઉદ્ઘાટક પરમ પૂજ્ય સંપૂર્ણાનંદજી સંપૂર્ણાનંદજી સ્વામી, મૌની ભિક્ષુ મંગલેશ્વર ભરૂચ એવું લખ્યું છે દોસ્તો, તમે જોઈ શકો છો. અને અહીંયાથી તમે જ્યારે અંદર જશો ને ત્યારે ઘણા બધા પાળિયાઓ છે, એમના પણ મારે તમને દર્શન કરવા છે. અહીંયા સાક્ષાત આ બધા યોદ્ધાઓ જાણે ઊભા હોય. અહીંયા તમે જુઓ, ક્ષત્રિય સોનગરા ચૌહાણ જેસાજી મુખ્ય સેનાપતિ નવાનગર એવું લખેલું છે. અહીંયા આવેલા હરેક શુરવીરોના હું તમને દર્શન કરાવું છું દોસ્તો, તમે કરી શકો છો. જ્યારે ધીંગાણું થયું હશે મારા વાલા, ત્યારે ધીંગાણાની માલિપા આ બધા શુરવીરો જાણે કામ આવ્યા હોય. હા, અને કેવું ધીંગાણું ખેલું છે મારા વાલા, તમે વિચાર તો કરો. અહીંયા સાંગાજી દાડા અને તોગાજી દાડા એવું લખ્યું છે. બધા શુરવીરોના હું તમને દર્શન કરાવું છું દોસ્તો.
વીર ભાણજી દલ નાયબ સેનાપતિ એવું લખ્યું છે. અહીંયા આવેલા બધા પાળિયાઓના હું તમને દર્શન કરાવું છું દોસ્તો, તમે સારામાં સારી રીતે આ દર્શન કરી શકો છો. અને ધ્રોલની માલિપા તમે જ્યારે પણ આવો ત્યારે આ ઐતિહાસિક જગ્યાએ આવી અને માથું નમાવવાનું તમે ક્યારેય ના ભૂલતા મારા વાલા. અહીંયા તમે જુઓ, વીર મેરામણજી ઉર્ફે રાવત સુરા હાલાજી એવું લખ્યું છે. અહીંયા હરેક શુરવીરોના પાળિયા હું તમને દેખાડીશ દોસ્તો, દર્શન કરાવીશ. વર્ષોના વર્ષો વયા ગયા, પણ આજે એમ કહેવાય કે આ પાળિયાઓ જે છે એ પોતાનો ગરવો ઇતિહાસ લઈ અને અડીખમ આપણી સામે ઊભા છે અને આપણને દર્શન આપી રહ્યા છે મારા વાલા. અહીંયા પણ તમે જોઈ શકો છો, ગોપાલદાનજી બારહટ ગઢવી સચાણા એવું કંઈક લખ્યું છે અહીંયા ભૂચર મોરી. અહીંયા પણ આ પાળીઓ દોસ્તો. હું ખરેખર જ્યારે પણ ધ્રોલ આવું ત્યારે અહીંયા નતમસ્તક થવા જરૂર ને જરૂર આવું છું દોસ્તો. આના બધી જગ્યાઓ જે છે એ ઇતિહાસની હારે જોડાયેલી છે દોસ્તો. આપણે જ્યારે પણ અહીંયા આવીએ ત્યારે માથું નમાવવાને માટે માથું નમાવવા માટે અહીંયા આપણે ચોક્કસ આવીએ. તમે જોઈ શકો છો. અને અહીંયા પણ આપણે ઉપર દર્શન કરવા માટે જવું છે. આખે આખો નજારો તમે જુઓ, આજુબાજુ પક્ષીઓનો કોલાહલ છે, વાયરો જે છે એ વાઈ રહ્યો છે દોસ્તો. અને હવે આપણે ઉપર જવું છે દર્શન કરવા. અહીંયા ઉપર લખ્યું છે સુરવીર જામ અજાજી તથા તેમની બાજુમાં તેમના પત્ની સુરજબા બંને વરઘોડિયાના પાળિયા છે. વર્ષોના વર્ષો થઈ ગયા દોસ્તો આ સ્મારકોના. આજે પણ ઇતિહાસ એમ કહેવાય કે આ જગ્યાએ ધરબાઈને પીડ્યો છે. અને ધ્રોલની માલિપા આ જે જગ્યા જે રહી ને અત્યારે મેળાનું મેદાન કહેવાય છે. અહીંયા મેળો લાગતો હોય છે મારા વાલા. અને બહાર જે પણ પાળિયા મેદાનમાં છે એ પણ હું તમને દેખાડીશ. અને આ મંદિર તમે જુઓ, આ જગ્યા મંદિર મતલબ આ સ્મારક તમે જુઓ, અહીંયા જે પાળિયા છે એ પણ આપણે દર્શન કરવા માટે જવું છે. વર્ષોના વર્ષો જાણે થઈ ગયા હોય ને એવું આપણને લાગે ભાઈ. અહીંયા તમે જુઓ, એ ધડ ધીંગાણે જેના માથડા મહાણે એનો એ પાળીઓ થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, એ ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. દોસ્તો, અહીંયા તમે અંદર જ્યારે આવશો ત્યારે તમે જોઈ શકો છો એવી વર્ષો જૂની આ ચિત્રકલા કારીગરી પણ તમે જોઈ શકો છો. અને આ ચિત્ર છે ને એ બહાર આપણે જે તકતી જોઈને એ જગ્યાએ કદાચ આ જ ચિત્ર છે. અને અંદર કોઈને કોઈ યુદ્ધનું એક દ્રશ્ય દેખાડવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો. અને અહીંયા સામે એક તકતી પણ છે જે પણ તમે વાંચી શકો છો. દોસ્તો, બીજા ભાગની માલિપા આ જગ્યા અને જે ધીંગાણું થયું એની સંપૂર્ણતઃ એકે એક માહિતી હું તમને આપવાનો છું. આ તો પહેલા હું તમને વ્યવસ્થિત દર્શન કરાવી દઉં એટલે પહેલા ભાગની માલિપા હું આ વિડીયો બનાવી રહ્યો છું અને બીજા ભાગની માલિપા હું તમને સંપૂર્ણતઃ દર્શન કરાવીશ આ જગ્યાના. તો વિડીયોને તમારે અંત સુધી નિહાળવાનો છે મારા વાલા. એવો વાયરો વાઈ રહ્યો છે ભાઈ, પવન એવો ફૂંકાઈ રહ્યો છે અને હું અત્યારે આ જગ્યાએ વિડીયો બનાવી રહ્યો છું. આજુબાજુ ખુલ્લું મેદાન છે અને દૂર દૂર આપણે જોઈએ ત્યારે સિઝન પ્રમાણે અહીંયા જાણે મોટું માર્કેટ ભરાતું હોય એવું પણ મને લાગે, કેમ કે મેં દૂરથી જોયું તો જીરું હોય એ ઉપણતા હતા લોકો, કચરો દૂર કરતા હતા, ઘણા બધા વાહનો અવર જવર હતી. પણ જ્યારે ભૂચર મોરીના આ યુદ્ધ ક્ષેત્રમાં તમે આવશો ત્યારે તમને પણ કંઈક અલાયદો કંઈક અનુભવ થશે. ખરેખર ઉર્જાથી છલોછલ આ જગ્યા છે મારા વાલા. તમે અહીંયા આવશો તો તમને ખબર પડશે. હું અહીંયા કહું અને તમને ખબર પડે એવું નહીં, પણ ખરેખર અહીંયા જે સુરવીરો જે છે, જે અહીંયા ઇતિહાસ આપણો ધરબાઈને પીડ્યો છે, આ જગ્યાએ તમે આવશો ને તો તમને વિશેષપણે ખ્યાલ આવશે. અને આગળ પણ બીજા ઘણા બધા પાળિયાઓ છે, એ પાળિયાઓ પણ આપણે જોવા છે. દોસ્તો, આ જગ્યા વિશે તમે પણ કંઈક વિશેષ જાણતા હોય તો જરૂર ને જરૂર કોમેન્ટ કરજો, કે જેના લીધે આપણા દર્શક મિત્રો હોય એમને પણ વિશેષપણે ખબર પડે. તમે જોઈ શકો છો બંને બાજુ જુદા જુદા સ્મારક છે પાળિયાઓના, અને અહીંયા જય માતાજી લખ્યું છે અને અહીંયા પણ ઘણા બધા પાળિયાઓ છે. તમે જુઓ, અહીંયા પણ ધૂપ દીપ અગરબત્તી કરવા માટે કોઈને કોઈ આવતું હશે મારા વાલા. તમે જુઓ, સિંદૂરથી રંગાયેલા આ બધા પાળિયાઓ. પાળિયા થવા માટે એમ કહેવાય કે પોતાના જીવતરના મૂલ્યના બલિદાન દેવા પડે. લાખ રૂપિયા દેતા કે કરોડ રૂપિયા દેતા માણસો એમ કહેવાય કે આપણા પાળિયા ન બનાવે મારા વાલા. ગાયું ગવતરી માટે થઈ, દેશ માટે થઈ, જ્યારે એ ધર્મ જોખમમાં હોય ત્યારે એમ કહેવાય કે ધીંગાણે ચડ્યા હોય ને ધીંગાણે કામ આવ્યા હોય એમના પાળિયા હોય. અને અહીંયા પણ આ પાળિયો તમે જોઈ શકો છો દોસ્તો. અને અહીંયા પણ કદાચ પાળિયો જ છે. તમે જુઓ, વર્ષો જૂની આ જગ્યા, સદીઓની સદીઓ થઈ ગઈ દોસ્તો, સદીઓની સદીઓ થઈ, પણ આજે આ જગ્યાની માલિપા જે યુદ્ધના ભણકારા જાણે વાગતા હોય, મતલબ મેં અગાઉ કીધું એમ કે ઉર્જાથી ભરેલી આ જગ્યા છે. ત્યારે આપણે અંદર પણ જવું છે, ત્યાં પણ પાળિયા છે. અને એના પહેલાં તમે અહીંયા વાંચો, વીર નાગડાજી દાદાનો પાળિયો અંદર છે, એટલે આપણે અંદર એક પાળિયો જોવા માટે જવું છે. પણ અહીંયા જૂનું બાંધકામ છે, જૂનું નળિયાવાળું, વિલાયતી નળિયાવાળું સરસ મજાનો હોલ છે, એક પ્રકારનો ઓસરી જેને આપણે કહીએ. તમે જુઓ જૂનું બાંધકામ છે, બધું દેશી. અને અહીંયા લખાણ પણ છે કે બાહુબલી બાહુબલી ક્ષત્રિય સોનગરા ચૌહાણ વીર નાગડાજી દાદા સત્ય છે. દોસ્તો તમે જોઈ શકો છો નાગડાજી દાદાનો પાળિયો. હે દાદા, કૃપા કરજે મારા વાલા. ભૂચર મોરીના આ મેદાનની માલિપા આવેલા અનેક પાળિયાઓના તમે દર્શન કરી રહ્યા છો દોસ્તો. અને બાજુમાં બીજો પણ એક પાળિયો છે દોસ્તો, એમના પણ દર્શન કરી શકો છો. અને અહીંયા લખ્યું છે ડાયાજી દાદા, ડાયાજી દાદાનો આ પાળિયો છે, એવું કદાચ ડાયાજી દાદા લખ્યું છે મારા ખ્યાલથી. એમના પણ તમે દર્શન કરી શકો છો દોસ્તો. ઇતિહાસની અડખે પડખેની આ બધી આપણી વાતો છે, ઇતિહાસની અડખે પડખેની આ બધી આપણી વાતો છે મારા વાલા. અને હું ધ્રોલમાં જ્યારે પણ આવું ત્યારે આ જગ્યાએ ફરજિયાત આવતો હોઉં છું. તમે પણ જ્યારે અહીંયા આવો દોસ્તો ત્યારે જરૂર ને જરૂર આ જગ્યાએ દર્શન કરવા માટે આવજો. ઇતિહાસની અડખે પડખે આપણને જે કંઈક ઓથ મળશે. અને અહીંયા એમ કહેવાય કે એક પ્રાચીન શિવાલય છે, એક પ્રાચીન રામજી મંદિર પણ છે, ત્યાં પણ આપણે દર્શન કરવા માટે જવું છે દોસ્તો. વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. અને અહીંયા એક પ્રાચીનતાના પુરાવા હું તમને દેખાડું તો તમે જુઓ, આ આ વસ્તુ શું છે એ મને ખબર ન પડી, પણ હું આવ્યો ત્યારે મેં આ જોયું ને ત્યારે મને એ કંઈક અલગ લાગ્યું. હવે તમે આ જુઓ, કંઈક વર્ષોથી જાણે અડીખમ હોય. અહીંયા તો તુલસી, આ તુલસીનો ક્યારો જ હશે કદાચ, પણ આ એનું બાંધકામ તમે જુઓ જાણે બહુ વર્ષો જૂનું હોય એવું આપણને લાગે. આ વસ્તુ મને આ જગ્યાએ જોવા મળી, તમે જોઈ શકો છો. અને આ વસ્તુ તમે જુઓ, અહીંયા એ ઝાડ હતું, અહીંથી વચ્ચેથી કપાઈ ગયું, પણ એના મૂળ જે છે ને દિવાલમાંથી થઈ અને એના મૂળ ધરતીમાં ઉતરી ગયા, તો અડધું વચ્ચેથી અંગ કપાઈ ગયું, પણ છતાંય ઉપર નવચેતન છે. તમે જુઓ, આ કુદરતની રચના એ આપણને એમ કહે છે ગમે તે થાય પણ છેલ્લા શ્વાસ સુધી તમારે તમારી આશા ન છોડવી. અને આશા અમર છે જગતમાં. તમે જોઈ શકો છો એનું મોટામાં મોટું ઉદાહરણ આ ભૂચર મોરીના યુદ્ધ ક્ષેત્રની માલિપા તમે જોઈ શકો છો. અહીંયા મૂળ છે એ કપાઈ ગયું, એનાથી વચ્ચે અડધું અંગ કપાઈ ગયું, કદાચ બળી પણ ગયું, પણ છતાંય આ ઉપરથી તમે જુઓ ઓથ લઈ અને દિવાલની ઉપર એના મૂળ જે છે એને ત્યાંથી ધરતીમાં ઉતારી દીધા, તો આજે એ ઝાડ જે છે એ હર્યું ભર્યું છે. અને હવે દોસ્તો એક ખૂબ જ પ્રાચીન અહીંયા રામજી મંદિર પણ છે, અને એ રામજી મંદિરના પણ આપણે દર્શન કરીએ. બાંધકામ તમે જોઈ શકો છો બહુ જૂનું છે.
પણ રામનો રોવણ હાર એ તો રોતાને રાજી કરે, આ તો વાલપનો વ્યવહાર જોવો ને રોય બતાવે રામજી હો. અને અહીંયા બાજુમાં એક તકતી પણ છે દોસ્તો, વર્ષો જૂની તકતીની માલિકા વર્ષો જૂની માહિતી આંકલન કરવામાં આવી છે. અહીંયા આપણે વ્યવસ્થિત રીતે મહેનત કરીને વાંચીએ તો આપણને વિશેષપણે ખ્યાલ આવે. પરંતુ દોસ્તો જે પણ કોઈ, હું તો જે કંઈ જાણું છું એ તમને બીજા ભાગની માલિકા ચોક્કસ આ બધી વસ્તુઓ વિશે માહિતી આપવાની કોશિશ કરીશ, પરંતુ એના પહેલાં તમે લોકો જે પણ કંઈ જાણતા હોય તમારે અહીંયા વિડીયોમાં કોમેન્ટ જરૂર કરવાની છે દોસ્તો. અને હજુ મેદાનમાં જે પાળિયાઓ જે છે એમના પણ મારે તમને દર્શન કરાવવા છે, તો વિડીયોને અંત સુધી નિહાળજો દોસ્તો. જામનગરના ધ્રોલ તાલુકાનું મૂળ ધ્રોલ, બરાબર, ધ્રોલમાં જ આ જગ્યા આવેલી છે. તમે કોઈ પણને પૂછો કે ભાઈ ભૂચર મોરીના યુદ્ધ ક્ષેત્ર એ જે મેદાન જે છે અથવા એ જે મેળાનું મેદાન છે ત્યાં આપણે જવું છે, તો તમને હર કોઈ વ્યક્તિ આ જગ્યાનું એમ કહેવાય કે એંધાણ બતાવી દે. મર્દો યટંકા વિજય ડંકા નૈણવંકી નારિયું, હે કુંઢિયું કાળી ભમે ગાળી દૂધની પરનાળિયું, કેસરી ત્રાડે કંઈક પહાડે ચપળ જાખો ચમકતી, દહીવાણ ડગલે વીર પગલે ધરા ધમ ધમ, હે ધમકતી જી ધરા ધમ ધમ ધમકતી. અહીંયા દોસ્તો જ્યારે પણ તમે અંદર જાઓ ત્યારે તમે જોઈ શકો છો, મેં પણ અહીંયા ચપ્પલ ઉતારી દીધા હતા. અહીંયા તમે અંદર જાઓ તો ચપ્પલ ખાસ ઉતારવા. અને અહીંયા એક તકતીઓ લગાવવામાં આવી છે. હવે હું બહાર દોસ્તો મેદાનમાં જે પાળિયાઓ જે છે એ બધાના પણ હું તમને દર્શન કરાવું છું. અહીંયા તમે જુઓ, આઝાદી કા અમૃત મહોત્સવ ધ્રોલ નગરપાલિકા, તારીખ ચૌદ આઠ બે હજાર ત્રેવીસ. તો એને અનુલક્ષીને અહીંયા એક આ તકતી છે, તમે જોઈ શકો છો. અને અહીંયા આ બધા જે કોઈ પરિવારના સુરાપુરાઓ હોય, સુરધન દાદાઓ હોય, જે બધા પાળિયાઓના હું તમને દર્શન કરાવીશ દોસ્તો. અહીંયા પણ તમે જોઈ શકો છો. ધીંગાણાની માલિપા જે ખૈપા હશે એમનો ઇતિહાસ આજે અમર છે મારા વાલા. અહીંયા તમે જોઈ શકો છો દોસ્તો, આ જે પરિવારના સુરાપુરા દાદા હોય, જે સુરધન દાદા હોય, તમને જે પણ કોઈ આમના નામ આવડતા હોય એ થોડુંક નિર્દેશ કરી અને કોમેન્ટ જરૂર કરજો કે જેથી મને પણ વિશેષ આ બધા સુરવીરો વિશે એમ કહેવાય કે માહિતી મળી રહે. આખે આખું મેદાન છે દોસ્તો, સદીઓ પહેલાં જ્યારે ધીંગાણું ખેલાયું છે આ એ જ મેદાન છે, તમે જોઈ શકો છો. આજે દૂર દૂર સુધી કોઈને કોઈ જીરું કે કોઈ ઘઉં કે એની બધી આવક છે અહીંયા, મતલબ નાનકડું કે મોટું અહીંનું માર્કેટ જેવું કંઈક જાણે ભરાતું હોય એવું. પરંતુ અહીંયા આ બધા પાળિયાઓના તમે દર્શન કરી શકો છો દોસ્તો.
મેદાનમાં આજે પણ આ બધા અડીખમ ઊભા છે. સિંદૂર સાફા કરવા માટે પણ આવે છે લોકો અહીંયા. તમે જુઓ, દીવો, ધૂપ, દીપ, અગરબત્તી એ પણ કર્યું હોય. અને અહીંયા પણ બીજા બે પાળિયાઓ તમે જુઓ, ખાંભી તમે જુઓ. ત્યાંથી બાજુમાં આપણે જઈએ તો અહીંયા જો પ્રતિક રૂપે બે ઘોડાઓ પણ છે. એવું જબરદસ્ત મેદાન છે ભાઈ, અને ઘોડાઓ પણ છે પ્રતિક રૂપે, તમે દર્શન કરી શકો છો. અત્યારે બરાબર બપોરનો સમય છે અને હું અહીંયા વિડીયો બનાવી રહ્યો છું દોસ્તો. વિડીયોને તમારે અંત સુધી નિહાળવાનો છે મારા વાલા. અહીંયા જુઓ, અહીંયા પણ બે યોદ્ધાઓ છે અને અહીંયા પણ બે ઘોડાઓની એમ કહેવાય કે પ્રતિમાઓ છે, તમે જુઓ દોસ્તો. બીજા ભાગની માલિપા હું સંપૂર્ણ ઇતિહાસ તમને જણાવવાનો છું, જે ઇતિહાસ જાણ્યા પછી તમને પણ આપણા સુરવીરો ઉપર અને આપણી આ પાણીદાર ધરતી ઉપર ગૌરવ થશે. ખરેખર એમ કહેવાય ને કે સૌરાષ્ટ્રની ધરતીનું સૌથી મોટું ધીંગાણું એટલે કે ભૂચર મોરીનું ધીંગાણું અહીંયા સદીઓ પહેલાં ખેલાણું, અને એ આખે આખો ઇતિહાસ તમને હું જણાવીશ. આખે આખું મેદાન તમે જુઓ, આખા મેદાનની આ બધી ગાથા છે મારા વાલા, સદીઓની સદીઓ જતી રહી, પણ આજે એમ કહેવાય કે એનો ઇતિહાસ જે છે એ અડીખમ ઊભો છે. પવન બહુ જોરદાર ફૂંકાઈ રહ્યો છે દોસ્તો. આપણે આગળ પણ હજુ પાળિયાઓ જે છે ત્યાં દર્શન કરવા જવું છે. સામે તમે જુઓ, કોઈ સ્કૂલના બાળકો જે છે એ રમી રહ્યા છે ભાઈ. અને અવારનવાર આ જગ્યાએ કોઈને કોઈ નાના મોટા ઉત્સવો ઉજવાતા હોય, કોઈ પ્રસંગો એમ કહેવાય કે ઉજવાતા હોય. અહીંયા તમે જોઈ શકો છો દોસ્તો, જ્યારે પણ ધ્રોલમાં હોય ત્યારે આ બધી જગ્યાએ દર્શન કરવા માટે જરૂર ને જરૂર આવજો, એટલી વિનંતી હું તમને ચોક્કસપણે કરું છું મારા વાલા. અને અહીંયા પણ બીજા બે પાળિયાઓ છે, તમે જુઓ. આપણે આ સારામાં સારી રીતે દર્શન કરી શકીએ છીએ દોસ્તો.
આ બધા પાળિયાઓની સાથે ઇતિહાસની કંઈક ને કંઈક ઘડીઓ સંગ્રહાયેલી છે. તમે જુઓ, સારામાં સારી રીતે તમે દર્શન કરી શકો છો. તો દોસ્તો, આખે આખે મેદાનના મેં તમને દર્શન કરાવ્યા સારામાં સારી રીતે. હવે પહેલો ભાગ તો મેં એક્સપ્લોર કર્યો, તમને આ જગ્યા દેખાડી, અને બીજા ભાગની માલિપા એમ કહેવાય કે ઐતિહાસિક ધીંગાણું, આપણા સૌરાષ્ટ્રનું ગુજરાતનું મોટામાં મોટું ધીંગાણું, જેને ગુજરાતનું પાણીપત એમ પણ કહેવાય છે, એ યુદ્ધની આ વાત છે, એ ભૂચર મોરીના ધીંગાણાની વાત છે, એ આ ધરતીની તાકાતની વાત છે દોસ્તો. તો બીજા ભાગની માલિપા સંપૂર્ણ જગ્યા હું બીજી વાર બતાવીશ અને એમ કહેવાય કે આખે આખો ઇતિહાસ હું તમને સંપૂર્ણતઃ સમજાવવાની કોશિશ કરીશ. તો બીજો ભાગ પણ તમારે જોવાનો છે દોસ્તો. તો ફરીને મળીશું કંઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ, જય હિન્દ, જય મા ભારતી.